ફાફડામાં મકોડા તળી નાખ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. નડિયાદ ડભાણ હાઈવે પરની તુલસી રેસ્ટોરન્ટનો આ બનાવ સામે આવ્યો છે. ગ્રાહકે મકોડા જોયા બાદ આ વીડિયો બનાવીને વાયરલ કર્યો છે. રેસ્ટોરન્ટની સ્વચ્છતા સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તો નડિયાદની રેસ્ટોરન્ટમાં ગ્રાહકને આ કડવો અનુભવ થયો છે. ફાફડામાં મકોડા તળી નાખ્યા હોવાનો વીડિયો વાયરલ થયો છે. ડભાણ હાઈવે પરની આ રેસ્ટોરન્ટ કે જ્યાં ગ્રાહકે ફાફડા ઓર્ડર કર્યા હતા, પણ ફાફડાની સાથે તેને ખરાબ અનુભવ આ ગ્રાહકને થયો. નચિકેત મહેતા અમારી સાથે જોડાઈ ગયા છે. નચિકેત, આ જે રીતે આજે વીડિયો સામે આવ્યો છે, એક બાદ એક જે ફૂડ પીરસવામાં આવે છે તેની જગ્યાએ તમને જે ગુણવત્તાવાળું ફૂડ આપવામાં નથી આવતું. વધુ એક આ વીડિયો સામે આવ્યો છે ફાફડા સાથે મકોડાનો, શું કાર્યવાહી કરવામાં આવી છે હાલ?
ચોક્કસથી દીક્ષિતા, જો વાત કરવા જઈએ તો નડિયાદ પાસે ડભાણ ચોકડી પાસે આ જે રેસ્ટોરન્ટ છે તુલસી રેસ્ટોરન્ટમાં જે રીતે આ જે ફાફડાની અંદર મકોડો જોવા મળ્યો છે. થોડા સમય પહેલા પણ અગાઉ પણ એક જે સેન્ડવિચમાંથી જે એક જે જીવાત છે તે જીવાત મૃત જીવાત નીકળી હતી, પરંતુ હાલ અત્યારે જે રીતે આ જે સવાલો ઉઠી રહ્યા છે, ખાસ જે રીતે Kheda જિલ્લાની અંદર જે રીતે હાલ જે નકલીનું પ્રમાણ વધી રહ્યું છે મસાલાઓથી માંડીને તમામ, ત્યારે આ જે રેસ્ટોરન્ટમાં રેસ્ટોરન્ટની અંદર જે રીતે જે ફાફડાનો જે ફાફડા હોય છે, ફાફડાની અંદર જે મૃત જે મંકોડો છે તે જોવા મળ્યો છે અને ગ્રાહકે તે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે પૂરેપૂરો વીડિયો. અને હાલ અત્યારે હજુ સુધી કોઈ ફૂડ એન્ડ સેફ્ટી દ્વારા હજુ સુધી કામગીરી કરવામાં આવી છે તે કેમ તેની પર પણ સવાલ છે, કારણ કે જે રીતે ફૂડ વિભાગ દ્વારા હજુ સુધી કોઈ ત્યાં અધિકારી ગયું હોય તેવું જાણવા મળ્યું નથી. પરંતુ ચોક્કસથી જે રીતે વીડિયો વાયરલ થયો છે અને જે રીતે આ તુલસી રેસ્ટોરન્ટ જે હાઈવે પર આવી છે અને અમદાવાદથી વડોદરા જતા તમામ જે વાહન ચાલકો છે તે આ રેસ્ટોરન્ટ પર નાસ્તો કરતા હોય છે અને જે રીતે ત્યાં આગળ જમતા પણ હોય છે, ત્યારે.
બિલકુલ, આભાર નચિકેત, આપની પાસેથી માહિતી લેતા રહીશું.
ગરીબ બાળકો માટે સરકારે